ગીર સોમનાથના કોડીનાર શહેરમાં પોલીસે દરોડા પાડ્યા હતા. મોડી રાત્રે સો જેટલા કર્મીઓની ટીમ બનાવી દેશી દારૂના અડ્ડાઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં પોલીસે એક હજાર પંચાવન લીટર દારૂના આથાનો નાશ કર્યો છે. આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર શહેરના, જ્યાં પોલીસે મોડી રાત્રે સો પોલીસ કર્મીઓની ટીમ અલગ અલગ બનાવી હતી. એલસીબી અને એસઓજીને સાથે રાખી શહેરની અલગ અલગ અઠ્ઠાણું જગ્યા પર રેડ પાડવામાં આવી હતી, જેમાં ચૌદ જગ્યાએથી દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તો સાથે જ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી એક હજાર પંચાવન લીટર દારૂનો આથો પણ મળી આવ્યો હતો. જોકે ગીર સોમનાથ પોલીસ દ્વારા અચાનક જ શહેરમાં દરોડા પાડતા અનેક પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે મગરમચ્છ રહી ગયા અને નાની માછલીઓનો શિકાર કરી પોલીસે સંતોષ માન્યો હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. કારણ કે એક બાજુ પોલીસની ટીમો કોમ્બિંગ કરી રહી છે, ત્યારે વાસ્તવિકતા બીજો વીડિયો સામે આવ્યો છે. કોડીનાર વિસ્તારમાં હજુ બેફામ વેચતા દેશી દારૂનો વીડિયો છેલ્લા બે દિવસથી વાયરલ થયો છે અને આજની રેડમાં આ સ્થળ પર પોલીસ પહોંચી નથી. આ વીડિયો કોડીનાર તાલુકાના દરિયાકાંઠાના ગામોનો છે, જ્યાં દેશી દારૂની ભઠ્ઠી નહીં પણ દારૂની મિની ફેક્ટરી ચાલતી હોય તે પ્રકારનો વીડિયો વાયરલ થયો છે. તો બીજી તરફ કોડીનાર તાલુકાના હજુ પણ આવા કેટલાક ગામોમાં દેશી દારૂ મિની ફેક્ટરી ધમધમતી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે પોલીસ માત્ર શહેરના કેટલાક નાના બુટલેગરો પર રોફ જમાવી વાહવાહી કરી કાર્યવાહી કરી રહી હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે જોવું એ રહ્યું કે પોલીસ મોટા બુટલેગરો પર ક્યારે રોફ જમાવશે.
અત્યારે તહેવારોનો સમય છે અને એ સમયની અંદર કોડીનાર વિસ્તારમાં આજે વહેલી સવારે ચાર વાગ્યાથી મહેરબાન આઈજીપી સાહેબ જુનાગઢ અને એસપી મનોહરસિંહ સાહેબ ગીર સોમનાથની સૂચના અને માર્ગદર્શન મુજબ કોડીનાર વિસ્તારમાં કોડીનાર ઉના ડિવિઝનના દરેક અધિકારી અને એમની ટીમ સાથે આશરે સો પોલીસ, પાંચ પીઆઈ, છ પીએસઆઈ એવી દસ ટીમો બનાવી, અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાએ પ્રોહી બુટલેગરો અને પ્રોહીનો ધંધો કરતા વ્યક્તિઓ ઉપર રેડો કરવામાં આવેલ. કુલ સત્તાણું જગ્યા ઉપર રેડ કરી, જેની અંદર ચૌદ જગ્યાએ સફળ રેડ કરવામાં આવેલ છે અને ટોટલ બસો પાસઠ લીટર દારૂ, અઢાર બોટલનો અમે કેસ કરેલ છે. સ્થાનિકોનું જે કહેવું છે એ મુજબ કહીએ તો અમે કોઈ પણ બુટલેગરને ત્યાં રેડ કર્યા વગરના બાકી નથી અને અત્યારે અમારા ધ્યાન ઉપર કોઈ પણ બાતમી આપે કે કોઈ પણ આગેવાન અમને જાણ કરે કે આ જગ્યા ઉપર આવું ચાલે છે, તો ત્યાં તો અમે રેડ કરીએ જ છીએ. એ સિવાય પણ કન્ટિન્યુઅસ આ પ્રવૃત્તિ અમે કાયમીના ધોરણે ચાલુ રાખીએ છીએ કે અમારા ધ્યાન ઉપર આવે એટલે તરત. અને આ બાબત પણ ધ્યાનમાં રહે કે અમે અમારા સાહેબની સૂચના મુજબ, એસપી સાહેબની સૂચના છે કે દરેક તાલુકાની અંદર વારંવાર આ રીતની કોમ્બિંગ અને રેડો કરવામાં આવશે.
ચૈતન અપારનાથી S twenty four news, Gir Somnath.